અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાત્રક નદીના કિનારે આવેલ શ્રી કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વસહાય મહિલાઓનું સંમેલન યોજાયું. બાયડ તાલુકાના વાત્રક બીબીપુરા ખાતે આવેલ કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન પ્રકાશભાઈ શાહ તથા ખાસ અમેરિકાથી પધારેલા વિદેશી મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાયું હતું. પ્રજાસત્તાક દિનના અવસરે યોજાયેલા સંમેલનમાં અમેરિકા અને ભારતના રાષ્ટ્રગાન સાથે શરૂઆત થઈ હતી. તેમજ વિદેશથી પધારેલા મહેમાનોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર સૂતરની આંટી પહેરાવી સ્વાગત કરાયું હતું. નાની બાલિકાઓએ સ્વાગત ગીત રજૂ કરતા મહેમાનો ખુશ થયા હતા. આ પ્રસંગે બાયડ તાલુકાના 300 ગામથી સ્વસહાય જૂથની 2000 ઉપરાંત મહિલાઓ ઉપસ્થિત રહી હતી. વાત કરવામાં આવે તો મૂળ ગાબટ જેવા અંતરિયાળ ગામના વતની પૂર્વ કેન્દ્રીય મંત્રી, તમિલનાડુના પૂર્વ ગવર્નર સ્વર્ગસ્થ કે કે શાહના પુત્ર પ્રકાશભાઈ શાહ, જેઓ અમેરિકામાં મોટો બિઝનેસ એમ્પાયર ધરાવે છે, પરંતુ સ્વભાવે પરદુઃખ ભંજન અને સેવાભાવી લાગણી ધરાવતા હોવાથી તેમનો વતન પ્રેમ આજે પણ અકબંધ છે. વતનનું ઋણ ચૂકવવા હંમેશા તત્પર રહે છે. પોતાના વતનમાં મહિલાઓ સ્વાવલંબી બની જીવન જીવે તે માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે, જે માટે કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 12,000 ઉપરાંત મહિલાઓના સ્વસહાય જૂથોનું સંચાલન કરવામાં આવે છે. વિદેશમાં તેમના વ્યવસાયિક અને સેવાભાવી સ્વભાવને કારણે મોટા મોટા ઉદ્યોગપતિ મિત્રો પણ તેમની સાથે વાત્રક પધારી સ્વસહાય જૂથની મહિલાઓ સાથે વાર્તાલાપ કરી અભિભૂત થયા હતા. આ પ્રસંગે દાતાશ્રી પ્રકાશભાઈ શાહે જણાવ્યું કે મહિલાઓ પોતાના આત્મવિશ્વાસ સાથે પગભર થાય તે આજના સમય માટે ખૂબ જરૂરી છે. સત્ય, નિષ્ઠા અને પ્રામાણિકતા જીવનમાં અમલ કરીશું તો ચોક્કસ સફળ થવાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે લેખક અને સાહિત્યકાર ઈશ્વર પ્રજાપતિ લિખિત પ્રકાશભાઈ શાહની બાયોગ્રાફી તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશેના યુગ પુરુષ નામના પુસ્તકનું વિમોચન પ્રકાશભાઈ શાહ અને અમેરિકાના વકીલ કીપ સ્ટીનબર્ગના હસ્તે કરવામાં આવ્યું હતું. બંને પુસ્તકોનો અંગ્રેજી અનુવાદ હિંમતનગરના પલ્લવી ગુપ્તા દ્વારા કરવામાં આવ્યો હતો. વિદેશી મહેમાનોએ પોતાના વિશે ઉદ્બોધન કર્યું હતું અને મહિલાઓ અને બાળકો સાથે ફોટોગ્રાફ પણ લીધા હતા.
જગદીશ પ્રજાપતિ, જયદીપ દરજી સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા. જોતા રહો Satya Vichar News.
મંતવ્ય એ છે કે ગરીબીમાં અમીરી છે. તમે જો આજે સેલ્ફ હેલ્પ ગ્રુપમાં અમે જે જોયું છે, એ લોકો બધા ગરીબ છે. હું ગરીબને ભગવાન માનું છું. હિન્દુસ્તાનનું ઘણું જ સારું થવાનું છે અને એનો પ્રાઇમ એક્ઝામ્પલ છે નરેન્દ્ર મોદી. ગરીબીમાંથી ઉપર આવ્યા અને એ જો વડાપ્રધાન થયા અને એ જો આ દેશને માર્ગદર્શન આપી શકે. હું બધામાં બધું જોઉં છું. હું માનું છું કે દરેક હિન્દુસ્તાનીને અત્યંત શ્રદ્ધા છે અને હિંમત છે અને હિન્દુસ્તાન દુનિયાનું સ્પિરિચ્યુઅલ રાજ કરશે.
From the United States, and we arrived in India over a week ago, and we're overjoyed by the welcome that we received here and the kindness, and it's been wonderful. And with Mr. Shah and this day today here, it's very heartwarming, and I'm at loss of words with what we've experienced here today. And all of the people in the crowd were so attentive for all the time that they had to sit there, and especially the little kids. I was very impressed with that. And I want to thank you again for letting us be here. Thank you.
Rashtrapati Bhavan બહુ ખુશ થયા. They saw Rashtrapati Bhavan, they liked it right away. And I said, "That's house."
Oh, yes. We went to the president's house in Delhi. We had a private tour at Mr. Shah's request, and it was wonderful. And they were getting all set up for the special day today. And I'm sorry we weren't there today, but it was wonderful. Really enjoyed the house. A lot of history. Thank you. Thank you very much. Very honored to be here.
It's been quite an experience. The kindness of the people, the rich culture, the history, the food, has just been fabulous.
We've been here for almost 3 weeks, and we have seen many, many cities and have learned a lot about the different cultures in the different areas, about the different foods. But most warming to us is the people and the kindness everywhere we go. Thank you.
Start.
How do I like India?
Yes.
I love India. This is my second time here, and this is my favorite day of the whole time. It's magical.
Very good. હવે પૂછો ભાઈ.
Today 76 Republic Day of the India. How can feel you today?
Sorry.
Today.
Today is Republic Day of India. So how can you feel day today?
I think celebrating ourselves and celebrating what we've done, what you guys have done as a country, and just embracing all the good that and growth that has happened.
How look India?
What?
India is how look India?
How is India? India is amazing. I love it. Thank you.